એ ભાઈ તેજા ભાઈ, લો શીભડાના મેમનું ઠાકોરું, જો તમારો ન્યાય થઈ ગયો. શંભુભાઈ આયા છે. લે ભાઈ, જો તારી બૈયું બચી, જો તારી બૈયું બચી અને તારી બૈયું કુવાસીયું હાજી રાખવી હોય તો એ ભૂમિમાંથી હટી જાતી. આવું નાયણાની માતા અત્યારે પૂનમના દાડે ધૂણી પૂછે અને બહાર જતો રહે છે, બહાર કોઈ દેરું ઉપડે ની ગેરંટી મારી તેરવાળાની સધીની છે. તારી રેઢી બૈયું હોય છે ને તો નહીં ઉપડવા દઉં, મારું નોમ માતા છે. અને વહે જેને રહેવું હોય ને રહેવા દે, એક એક દાડો થાશે ના દેરાને હડકો હાલે છે. આવું મારું સધીનું કેવું છે. સભાના મેમનું જો મજા તમે ઊંઝા હોય ને તમારી ઝોપડી ફેરો ના રાખું જ મારું નામ નાયણાની માતાની.
એ ગવરી ગાયો નો મલક કહેવાય, ગવરી ગાયો નો મલક કહેવાય, મારા બનાહની વાતો. એ ગવરી ગાયો નો મલક કહેવાય, ગવરી ગાયો નો મલક કહેવાય, મારા તેરવાડાની વાતો ના થાય. ઊંચું વગાડવાથી રાહુલ નો કહેવાય, ઊંચું વગાડવાથી રાહુલ નો કહેવાય, ઘોડાના બંકાની વાતો.
વધાવો આવે વધાવો, લો વધાવો જુઓ ભાઈ. શિયા શિયાના મેમનું સા ભાઈ, શિયાના ઠાકોરું શક્તિભાઈ, પેલી ભાઈ જતી રીતે આવી લોય ભાઈને લાવી છે, લોય ભાઈને લાવી છે અને તમારા વખાવે મટાડ્યા છે. શિયાળા ઠાકોરો જાચું નહીં બોલતી, પણ મારા સધઈના ભગવાન અત્યારે એવું કે છે.
કે તારું ખોરી ગયેલું પાછું લઈને ઘેર આવી ગયું. અને જોઈએ જેટલું શિયામાં બોલીશું એટલું પુરમાર ના કરું મારું નામ નાયણાની માતાની સભાના. એ શિયાની લાખોનો ભેગી થઈ બોલીશું. અને કજિયા ઉપડેલા બયું જતી રહી ને એમ બોલી હતી કે ચિંતા ના કર, મારો વધાવો પકડ ના લાવું મારું નામ નાયણાની માતાની સભાના મેમનું. આ લાવ્યું છે તો એ શિયાના દેરા બોલે તમારે પુરમાર કરવું છે. અને તમે ધણી બોલો એ પુરમારે દેરા તોડો ના પુરાવું તો મારું નામ જીવાની માતાની શિયાના ધાપુ. જો જો અંધારી નોમ આવે, અંધારી નોમ આવે, અંધારી નોમ ના દાડ, અંધારી નોમ ના દાડ તમે ભાઈઓ ભેગા થાજો, શિયામાં આવીને કયું ધીરું રઘવા ઉપાડે છે, કયું ધીરું વળજ્યું છે, ચો વરાબી મને આવડે છે. ભેગી રહી તમારું પાર પાડી એટલે તેજા ભાઈ રોમા ભાઈ સભા બોલે અને પૂરું પાડું. અને આજે આની હેડ હું હાજર ના હોય ઢજોનું બાર બોલન પૂરું કરીને આવતું રહીશું. એ અમીર ભાઈ માતા છું સભાના મેમનું. દુનિયાના હડકાયો દેરો થા, દુનિયાના ભુવા થાતી દઈએ પગથિયો પહેરનાર હું જીવાની સધી સુલ્યા. શિયાના મેમનું બે ઓઢણ બે પાથરો હાથી હું તેરવાડે સધી આવીશું. નોમના દાડા મન તીડું મેલજો, તીડું મેલજો. તમારું ભેગું રહીને શિયાના મેમનું પાર ના પાડું ન તારી બયું ધોળવા તું તો માતાની. એ બોલો રોમા ભાઈ તમારી માતા.
નોમ રાજો નોમ રાજો નોમ રાજો તુએ નોમ રાજો નારોણ ઢજલની સધી નોમ રાજો રાજો. અરે ધૂણવાયા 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 દેવી ધૂણવાયા અમરત ભુવાની સધી ધૂણવાયા.
નમો રાશો સધી નમો રાશો નમો રાશો સધી નમો રાશો અમરત ભુવાનો તુએ નમો રાશો.
વાલું લાગે તને, વાલું લાગે, વાલું લાગે તને, વાલું લાગે નગર તેરવાડા સધી વાલું લાગે.
બોડી બોડી સધી ધુળવાઈ, બોડી બોડી માં ધુળવાઈ, નાયણ ભુવન નો
સભાના મેમણું જે ભાઈ પાછળ બેઠા છે ને પૂછવાનું છે, આવતા રહીજો. નકર આ તો ગોડી છે, ભોણ વગરની ધૂણ ધૂણતી જાય છે. ના, અને કોઈ લાવનારો હોય તો પૂછીને લાવજો. મારો ઓર્ડર નહીં, મારો ઓર્ડર નથી. હું તમને કાઢોરી છું, લાવતી નથી. ચમકા મારા જીવાડવાના છે, મારવાના. તેરવાડાની સધીની બાધા છે, મરી ગયું એવું મારું નામ નહીં પાડવું એમનું. મને જગતની ભોણ છે, અને કોઈ ભૂત તમને વહે લાયા લઈ ભૂમિ તો લાવજો, મારી ના. જો મારા સધીભાઈ ના ભગવાન મજા કે છે, ભલાભાઈ મજા.